નમસ્કાર. હવામાન વિભાગની આગાહી, વિન્ડી જેવા બાકીના મોડેલ શું કહી રહ્યા છે, બધી આગાહી તમારા સુધી પહોંચાડવા માટે આપની સાથે હું દેવાંશી. ફરિયાદ છે દર્શકોની ખૂબ કે તમે ગમે તેટલી આગાહીઓ બતાવો છો, વરસાદ પડી નથી રહ્યો. અને દુર્ભાગ્યપૂર્ણ હકીકત એ છે કે આ વખતે ના હવામાન વિભાગની, ના હવામાન શાસ્ત્રીઓની, ના હવામાન નિષ્ણાંતોની કોઈની આગાહી સાચી નથી પડી રહી. પણ જ્યાં ધમધોકાર વરસાદની આગાહી કરવામાં આવી રહી હોય એ હકીકત ખાલી સાચી સામે આવે છે. અને એટલે જ હાલની પરિસ્થિતિમાં gujarat રાજ્યની શું સ્થિતિ છે, તમને ભારતનો, દુનિયાનો નકશો દેખાઈ રહ્યો છે, પણ એમાંથી ભારત અને ભારતમાં કયા હિસ્સામાં તો આખા કોંકણ પટ્ટાથી લઈને મુંબઈથી લઈને પછી ગુજરાતના દરિયાઈ વિસ્તારોની આજુબાજુ વરસાદ ખૂબ વધારે અત્યારે હાલની પરિસ્થિતિમાં પણ વરસતું હોવાનું અનુમાન છે. હવે વરસી રહ્યો છે કે નહીં એ તમે મને કોમેન્ટમાં કહેજો તો મને ખબર પડશે કે વિન્ડીના મોડેલ પ્રમાણે આગાહી શું કહી રહી છે. સોમનાથમાં ખૂબ વરસાદ પડ્યો, દ્વારિકામાં ખૂબ વરસાદ પડ્યો અને એના પછી હવે દ્વારિકાથી શરૂ કરી સોમનાથમાં વરસાદ વરસીને હવે એ સિસ્ટમ આગળ ખૂબ તીવ્ર વરસાદ સાથે ભાવનગર, અમરેલી, મહુવા, પાલીતાણાના વિસ્તારોમાં પહોંચી છે. એ સિવાય અહીંયા છૂટો છવાયો સુરેન્દ્રનગરની આજુબાજુ પણ વરસાદ દેખાઈ રહ્યો છે. બોટાદથી ઉપર અમદાવાદ અને ભાવનગરની વચ્ચે પણ અમુક જગ્યાએ છૂટી છવાઈ સિસ્ટમ ખાસી આકરી પ્રવૃત્તિ દેખાય છે. હવે અહીંયા અમદાવાદ સુધી એટલે કે વિરમગામની બોર્ડર ત્યાં સુધી વરસાદ દેખાય છે. ઉપરના હિસ્સાઓમાં ક્યાંય એટલો ખાસ વરસાદ નથી. કચ્છના નલિયા ગાંધીધામની વચ્ચે થોડો થોડો વરસાદ દેખાય છે. કચ્છવાસીઓની તો સૌથી મોટી ફરિયાદ છે કે કચ્છમાં વરસાદ નથી વરસતો અને જ્યાં વરસે ત્યાં ધમધોકાર વરસી જાય એટલે નખત્રાણામાં પૂર જેવા દ્રશ્યો સર્જાય. અને કાં તો તમે ઉત્તરી કચ્છના વિસ્તારોમાં જુઓ તો ત્યાં વરસાદ જ ન જોવા મળે બન્ની પ્રદેશમાં. તો એ બન્ની પ્રદેશની ફરિયાદ ઓછી થઈ હોય ને ત્યાં વરસાદ આવ્યો હોય એવી અપેક્ષા સાથે ઉપર ઉત્તરી હિસ્સામાં છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. એ સિવાય સાઉથમાં બહુ જ સરસ વરસાદ પડી રહ્યો છે. એટલે તમે વલસાડની કે બાકીની પરિસ્થિતિ જુઓ, ત્યાં એમ પણ ખૂબ સારો વરસાદ પડતો હોય છે. ધરમપુર એમ પણ આપણું ચેરાપુંજી કહેવાય છે, વલસાડનો ધરમપુર તાલુકો, એટલે ત્યાં ખૂબ સરસ વરસાદ એમ પણ પડતો હોય છે. ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જ ત્યાં વરસે છે અને અત્યારે આ વાપીથી શરૂ કરીને વલસાડને એની આજુબાજુના વિસ્તારોમાં વરસાદ છે. આહવા, ડાંગ કે ત્યાં એટલો બધો વરસાદ નથી કે જે તમે જેને ખૂબ વધારે કે તીવ્ર વરસાદ કહી શકો. આવતીકાલ સુધીમાં આ સિસ્ટમ ક્યાં પહોંચી શકે છે? તો આવતીકાલ સુધીમાં વરસાદની પરિસ્થિતિ ઓલમોસ્ટ સરખી જોવા મળે છે. અમદાવાદ સુધી એ વરસાદ વધારે તીવ્રતા સાથે પહોંચતો નથી જોવા મળતો. આગામી દિવસોમાં એટલે મંગળ બુધવારની આજુબાજુ એ વરસાદ ઉપરની દિશામાં પહોંચતો જોવા મળે છે, એ પણ ઉત્તર ગુજરાતમાં અને રાજસ્થાનની સરહદે આવેલા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં એટલે બનાસકાંઠા, પાટણ સહિતના જિલ્લાઓમાં એ વરસાદ થોડો વરસતો જોવા મળી રહ્યો છે. અહીંયા દાહોદ બાજુ પણ ખાસો બધો એટલે રાજ્યના પૂર્વી હિસ્સામાં પણ થોડો ઘણો વરસાદ જોવા મળે છે. ખૂબ વધારે વરસાદ નથી વરસ્યો. અહીંયા બહુ જ ભારે સિસ્ટમ છે, એટલે જો તમે આબુ કે ઉદયપુર કે બધી જગ્યાએ ક્યાંય ફરવા જવાનો અહીંયા પ્લાન બનાવી રહ્યા છો અને ઉદયપુરનો તમારો પ્લાન છે આવનારા અઠવાડિયામાં, તો એ પણ જોઈ લેજો. સાબરકાંઠામાં પણ સારો એવો વરસાદ છે, ખેડબ્રહ્મામાં, અને એ સિવાય તમે નીચે ઉતરતા જશો તો પંચમહાલ અને મહીસાગરના લોકોની તો આ ખૂબ ફરિયાદ છે કે એમને ત્યાં વરસાદ જ નથી, અને વરસાદ નથી ને પાંદડું હલે ને લાઇટ જતી રહે ત્યારે શું પરિસ્થિતિ પેદા થાય એ પણ આ છે. આ વિંડીનું મોડેલ કહી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી શું છે, તો હવામાન વિભાગ જે આગાહી કરે છે એ પણ તમારા સુધી પહોંચાડીશું અને એનું મોડેલ શું કહી રહ્યું છે, કઈ કઈ જગ્યાએ વરસાદનું અનુમાન છે. બનાસકાંઠામાં એકવીસથી લઈને પચીસ સુધીની આગાહી હવામાન વિભાગે કરેલી છે જિલ્લા પ્રમાણે. ત્રેવીસ, ચોવીસ, પચીસ ભારે વરસાદ રહેશે. પાટણમાં ખાલી મંગળવારે વરસાદ, જે તમે વિંડીમાં પણ જોયું કે મંગળવાર જેમ જેમ આવે છે એમ એમ વરસાદની શરૂઆત થતી ત્યાં બતાવે છે, એટલે બનાસકાંઠામાં ભારે રહેશે, પાટણમાં રહેશે, મહેસાણામાં પણ ખાલી ત્રેવીસ તારીખે વરસાદ. ત્રેવીસ તારીખે સાબરકાંઠામાં જે તમે ખેડબ્રહ્મામાં એ સિસ્ટમ બનેલી જોઈ, જે વિંડીનું મોડેલ કહી રહ્યું છે એ જ હવામાન વિભાગ કહે છે ત્રેવીસમીએ ખૂબ ભારે વરસાદની આગાહી સાબરકાંઠામાં, એના પછી બે દિવસ ભારે વરસાદ. આ અતિ ભારે છે, આ ભારે છે. ગાંધીનગરમાં બાવીસ અને ત્રેવીસે વરસાદ, એટલે આવતીકાલે થોડો થોડો વરસાદ રહેશે ગાંધીનગરમાં. આ હેવી કે એટલે આપણે થોડો થોડો સમજવાનો. અરવલ્લીમાં ત્રેવીસમી એટલે કે પરમ દિવસે ખૂબ ભારે વરસાદ રહેશે. આવતીકાલે પણ ભારે વરસાદ રહેવાની પૂરી સંભાવનાઓ છે. ખેડામાં બાવીસ અને ત્રેવીસે વરસાદ, અમદાવાદમાં બાવીસ અને ત્રેવીસે વરસાદ. અમારે આવી આગાહીઓ હોય છે પણ વરસાદ આવતો નથી, એટલે આણંદમાં અતિભારે વરસાદ આવતીકાલે આવવાની સંભાવના છે. વડોદરામાં આવતીકાલે અતિભારે વરસાદની આગાહી છે, એટલે વિશ્વામિત્રીના મગર તમારે ત્યાં કદાચ આવી શકે છે. સોસાયટીમાં અતિભારે વરસાદની આગાહી, એના બીજા દિવસે ભારે વરસાદની આગાહી. બરોડામાં સતત વરસાદ પડવાનો છે, એટલે આખું અઠવાડિયું વડોદરાવાસી માટે વરસાદ આવી રહ્યો છે. પંચમહાલમાં પરમ દિવસે અતિભારે વરસાદ પડવાનો છે, એટલે જે લોકો ખૂબ પ્રતીક્ષા કરી રહ્યા છે કે વરસાદ ક્યારે આવશે, તો કાલે જો પાવાગઢ ફરવા જશો તો વાદળ નીચે આવેલા દેખાશે તમને, કેમ કે કાલે ભારે વરસાદની આગાહી છે, એના પછી અતિભારે વરસાદ. દાહોદમાં પણ પરમ દિવસે અતિભારે વરસાદ, એના બે દિવસ પણ વરસાદ, એટલે હું વિચારું છું રતન મહાલ કેટલું સુંદર બની જશે આ વરસાદ પછી. મહીસાગરમાં બે જ દિવસ વરસાદની આગાહી છે, એક દિવસ અતિભારે. છોટાઉદેપુરમાં આજે પણ ખાસો એવો વરસાદ હતો એવું હવામાન વિભાગ કહી રહ્યું છે. તમે કન્ફર્મ કરજો કોમેન્ટમાં કે છોટાઉદેપુરમાં વરસાદ પડ્યો છે કે નહીં. આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી છે. હવે અહીંયાથી તમે જુઓ, એક્સ્ટ્રીમલી હેવી રેઇન એટલે ખૂબ વધારે ભારે વરસાદ નર્મદામાં આવતીકાલે જોવા મળશે, ભરૂચમાં જોવા મળશે, સુરતમાં આજે હતો ને કાલે જોવા મળશે. એના પછી એક દિવસનો થોડોક બ્રેક તીવ્રતાનો, એના પછી બે દિવસ ભારે વરસાદ છે. ડાંગમાં બે દિવસ ભારે વરસાદ, એના પછી થોડો ઓછો, એના પછી પાછો ભારે. નવસારી, વલસાડ, તાપી, દાદરા નગર હવેલી, દમણ આ બધી જગ્યાએ તમે ઓલમોસ્ટ સરખી આગાહી જોઈ રહ્યા છો. સુરેન્દ્રનગરમાં બધા જ દિવસ વરસાદ, પણ ભારે વરસાદ, અતિ ભારે એક પણ દિવસ આગાહી નથી.
રાજકોટમાં બે દિવસ ભારે, હેવી ટુ વેરી હેવી એટલે ભારેથી અતિ ભારે ભારે વરસાદ હોઈ શકે છે. બાકીના દિવસે ભારે વરસાદ રહેશે. જામનગરમાં વરસાદ ઓલરેડી આજે સારો હશે એવું બતાવી રહ્યા છે, આવનારા દિવસોમાં પણ આગાહી છે. પોરબંદર, જુનાગઢ, અમરેલી આજે પણ અતિભારે વરસાદની આગાહી. અમરેલીમાં આવતીકાલે પણ અતિભારે વરસાદ રહેશે અને એ જ પરિસ્થિતિ ભાવનગરની, જે તમે ઓલરેડી વિંડીમાં જોયું. વિંડીનું મોડેલ બતાવે છે કે વરસાદ વરસતા વરસતા દ્વારકાથી નીચે ઉતરીને જુનાગઢને બધે આવી, પોરબંદરમાં તો વચ્ચે ખૂબ વરસાદ પડ્યો હતો અને હવે અમરેલી ભાવનગરમાં એ વરસાદ અતિભારે સ્થિતિમાં હશે ને આવનારા દિવસોમાં પણ એવો વરસાદ રહેશે. દેવભૂમિ દ્વારકામાં આજે પણ ભારે વરસાદ, ગીર સોમનાથમાં આજે, ગીર સોમનાથમાં આવતીકાલે પણ આગાહી છે. અને જુનાગઢમાં નીચે જો એક ઇંચ વરસાદ પડે તો ઉપર ત્રણ ઇંચ વરસાદ પડે ગિરનાર પર, ડુંગર પર. ગિરનારનું વરસાદ લાવવામાં પણ ખૂબ વિશેષ મહત્વ છે આપણે ત્યાં ભૂગોળમાં, એટલે ગિરનાર ખૂબ મહત્વનું, આપણું સૌથી ઊંચું શિખર છે એ ગુજરાતનું, એટલે ગિરનારનું અતિશય મહત્વ, ત્યાં પડતો વરસાદ અને જુનાગઢની થતી સ્થિતિ આપણે વારંવાર જોઈ ચૂક્યા છીએ. બોટાદની આ આગાહી છે અને કચ્છમાં ભારે વરસાદ આખું અઠવાડિયું રહેવાનો છે અને દીવમાં આ પરિસ્થિતિ છે, એટલે ઉનાની આજુબાજુના લોકો માટે આ આગાહી. તો આ હતી હવામાન વિભાગની આગાહી મેં જે તમને બતાવી. તમારે ત્યાં કેવો વરસાદ છે, તમારે ખેતી કેવી છે, શરૂઆત થઈ ગઈ છે કે કેમ, એ અમને કોમેન્ટમાં લખીને જણાવજો. નમસ્કાર.